હાલ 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 હાલ. હાલો તો hey guys, good morning, આ back to my new channel. તો તમારા બધાને એક મારા નવા બ્લોગમાં હાર્દિક સ્વાગત છે. તો અત્યારે 4 વાગ્યા છે અને તમે તો વિચારમાં પડી ગયા છો કે સુરજભાઈ અત્યારે અત્યારમાં કેમ કબૂતર, કેમ કે આપણે જો મયુરભાઈનું કબૂતર એના ઘરે જ ઘાંગું થયું છે, એટલે આમ તો ઉડી ગયું. હવે પેલા ઘડીક એક ઓલું કાઢ લે, બચ્ચું કાઢ લે. તો એનું કબૂતર અહીં ઉતરે તો આપણે પકડીને દઈ દેવાનું છે, એટલા માટે એને ધાબા ઉપર તો જાતું નથી. એને એના કબૂતર બહુ ધોડાવ્યું. લાઈ પઠ્ઠું લાય.
ઓનો કાબરું પકડવાનું.
તો આ પઠ્ઠું ના નહીં કોઈ ઉડાડ.
એ તમારો હગો આ બધે બહાર નીકળે. એ હવે એ સીધા હવે
હાલો તો આને ઉડાડ નાખી. જો આપણે એક બચ્ચાને ઉડાડ નાખી.
એટલે નતું ઉડાડવું હોય આઈસે આવો પેલા.
આગળ તો બહાર નીકળવા દાન. હાલ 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 હાલ.
જો આયા
કા મારા કે નો જાઓ ભાઈ મયુર, મારા કબૂતર નો જાય, તમે ટેન્શન લેમાં.
તારા કબૂતર પણ ઓલખાનો ઘોડા તારા.
હાલો તો મારા લોફ્ટનો સીન બતાવી દઉં. જો એક બચ્ચું જોઈ શકો છો તમે, કેવડું મોટું થઈ ગયું છે.
હા, એકાદમ પકડી ઉડે કાબરું
એ હવે કોઈ ન પકડે હો ભાઈ, હજી આવ્યું તો નથી.
પકડી દે.
આપણે બધા કબૂતર ખોલને ખાશે, કેમ કે આજે મારે જવાનું છે બહાર ગામ.
બચ્ચું બ્લેક થાય.
કાં તો હા કાઢ લે તમે બચ્ચું કાઢ લે જરીક, નિરાંતે પકડી દે. કેમ કે આજે મારે બહાર ગામ જવાનું, એટલે હમણાં જ જવાનું છે, એટલે મેં 4 વાગે કબૂતર ખોલને હતા. તો આપણા મયુરભાઈ લોફ્ટની અંદર ગયા છે કબૂતરનું બચ્ચું લેવા. જો હા, આ તો બ્લેક જ થાય લગભગ, બ્લેક એન્ડ વ્હાઈટ થાય.
ગાઈસ, આ બ્લેક થવાનો છે.
આ બાજુ જો થોડા થોડા બ્લેક પીછા આવે છે, થોડા થોડા કેસરી આંખનું એના.
બહુ મોટું થઈ ગયું છે.
મૂક દે. જોયું ને તમે કેવડું મોટું થઈ ગયું, બ્લેક એન્ડ વ્હાઈટ થાય લગભગ.
કોનું ઈંડું તૂટી ગયું ને.
માઈ ગયું ભાઈ. એ ઈંડાનું તો મને નક્કી જ હતું કે ઈંડામાં જ બચ્ચું બનશે નહીં, કેમ કે હરખા શેકતા જ નતા ઈંડું. તો આપણા બીજા કબૂતર આર્યા બધા હમણાં થોડીક વાર ખાઈ પી લે, મારે મોડું થાય. કરી દેવું બંધ.
કેન્સલ કરી નાખ. આવડા. હા,
હાલ હાલ હાલ, આ બાજુ બી, આ બાજુ બી, લે હાલ હાલ હાલ.
કયો
જો આપણા મયુરભાઈનું કબૂતર આમ છે, હું અહીંયા દાણા નાખું છું, બોલાવું છું કબૂતરને.
કયો
હાલ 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 હાલ.
જોવે છે આમ.
બધા ઉઠશે ભાઈ, એકને ભાઈ મારે એમ જ છે, એ આવતું રહે, અહીંયા જ આવશે. કબૂતર ખુલ્લા છે ને.
મારા નહીં આવું.
જો આપણે બધા કબૂતર. તારું લેતો જ લેવા એ નથી લાવવા, રેવા દે.
દી પાછા ઉડી ગયા.
તારા બે કબૂતર છે ને, આપણે બધા દાણા નાખી જ દેવી. આ ડબલું તો સાફ થઈ ગયું, હવે મોટું ડબલું બાકી છે. લે ઓલું કબૂતર તો આમાંય નહીં નામાંય નહીં કે હલવાનું મને જ નથી, ટાંકામાં જ બેઠું છે.
તને ઉડાડવો. આમ કા ઉડાડે? આ એકની વાય બધા સીડા આપણા કા.
અલા એ કે નહીં જાય ભાઈ, ભલે ઉઠતા આમ તારે મોજ કરવા દે. ત્રણ કબૂતર આર્યા, બીજા અમે તારે જઈને બેસી ગયા. હવે આપણે વાઈટ જોવી આપણા મયુરભાઈનું કબૂતર
મને અંદર બેસવા ટાકો.
ક્યાં અંદર?
અંદર બેસવા.
અરે અમે બહુ દોડ્યા, કેટલા 2 વાગ્યા અમે દોડ્યું છે, 4 વાગ્યા ક્યાં ને ક્યાંય ઉડીને ગયું. એ ઓલી વ્હાઈટમાંથી સડશે ને એટલે બધા જાય. ત્રણ કબૂતર આયા છે, 5 કબૂતર સામે છે, એક કબૂતર આમ છે. પહેલી વાર બચવીને બેસી ગયું. એક આપણો ઓલો જૂનો રન ને બચ્યું, તો ધીમે ધીમે કરીને બધા કબૂતરે બેહવાનું શીખી જાય. તો આ કબૂતર આ બાજુ જ જોવે છે, મારા કબૂતર ખુલ્લા છે ને એટલે એને ભારીને આવે છે કે નહીં હવે જોવી આપણે. બાકી તારી આપણે બધા કબૂતર
દી પેલા એમ આયા આવ્યું.
જો આ બે કબૂતર ઉડ્યા, તાર માથે ત્રણ કબૂતર છત્રી માથે, બીજા અહીંયા ધાબા માથે 5, એક ઓલા પણ એને ભારીના ઉડે છે તો એ આવતું નથી.
એ કોલ પણ
બોલો કબૂતર જ એવું છે. પણ મેં મયુર રહેવા દે, કબૂતર ઉઠશે, રહેવા દે લા. તો આપણે જો બે કબૂતર ઉડી ગયા, હમણાં પાછા વી આવશે.
એ ઓલું હતો જોવે.
એની વાંહે ચડે ને ભલે ઉડ્યા એમ તારે, એની વાંહે ચડે ને તો થાય આખી જોડી જ વીડી. એક આમ બેઠું, આની હારે ચડી જાય ને તો થાય.
ઓલા ના જાય ને તો પડે.
ઓલો જેનિલના ઘરે નો વ્યો જાય નર, એ ન્યા ઉતરો. હાલ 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 હાલ,
એ મમરા ખાઈ.
ભલે જાતા બધા કબૂતર
એ ઉતરા ઉતરા.
નહીં ઉતરે ન્યા. હાલ હાલ હાલ. જો આપણે 5 કબૂતર ઉડી ગયા, બે કબૂતર આ બેઠા. હવે એને જોઈને લગભગ ચડશે. એ મયુર તાઈ બેસી જા.
ઈ બાજુ છે, ઈ બાજુ છે. તારા બાજુ.
5 કબૂતર ઉડે છે.
એ ઓલ પણ
કબૂતર ઓલા પડે જઈને બેસી ગયા, એનો કઈ વાંધો નથી, હમણાં વી આવશે થોડીક જ વારમાં. આપણા મયુરભાઈનું કબૂતર ત્યાંથી હલતું નહીં, એ હવે ઉડવાનું છે, હવે લગભગ ઉડશે.
એ
આપણા બીજા કબૂતર આમ છે. હાલો આ બે કબૂતર આયા રહ્યા, બીજા તો આમ રહ્યા, એક કબૂતર અને બીજા બધા આમ રહ્યા.
એ ઓલી બાજુ જા, ઓલી બાજુ જા, ઓલી બાજુ જા.
અહીંયા આવે તો સારું ભાઈ, પકડાઈ જાય તારે. બાકી કઈ નહીં, મારા કબૂતર હમણાં કંઈક ઉડ્યા પણ કોને ખબર ક્યાં ઉતરી ગયા,
આયા આયા ધાબા ઉપર બેઠા.
કોને ખબર હવે. આ ઓલા પણ બેઠા છે, આવે તો થાય હવે. આ ઓલું તો હલવું જ નથી.
આ નીચે જ આવે.
બાકી બધા અહીંયા રહ્યા. જો આ આપણા બધા કબૂતર આવી ગયા. ઓલું પણ ન આવ્યું, આપણા બીજા બધા કબૂતર આવી ગયા. એ ઉતરવાની તૈયારી જ છે. લેન્ડિંગ સક્સેસ. પાછા ઉડા. હાલ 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 હાલ. એક તો નરમ બી ગયો. હાલ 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 હાલ. આની હારે નથી ઉઠતું. બોલો, એ કબૂતર હવે મારે કેવું ગણવું?
આ એ ઉઠશે હવે, ના જોયું છે.
આ બધા કબૂતર જો તારમાં જઈને વી ગયા. કેટલા ઘટે છે? બધા રેડી જ છે, રેડી જ છે બધા.
આન ઘણું કેમ એલા કોઈ ડાયરે ફરતું નથી.
કોઈને યારે ભરતું જ નથી કબૂતર. મારા કબૂતર ઈ બાજુ આમથી આમ ગયા, ઠેક ઠેક નાથી નાથી હાલ્યા. મારા કબૂતર પાછું આમ આવ્યા, ઈ પણ ઈ નો ઉડ્યું. બોલો, બાકી કઈ ને આપણે અત્યારે દિવ્યેશભાઈ આવી ગયા છે. આપણા દિવ્યેશભાઈ આવી ગયા અને એક આપણા દિવ્યેશભાઈ ના ભાઈ આયુષભાઈ ગયા છે બગીચે. આપણા એ હવે એને થોડોક ટાઈમ લાગશે.
પકડી લીધા છે.
હા.
તેથી જંગલી કબૂતર અમે ગયા ને પકડી લીધો જંગલી કબૂતર.
દોરિયા. બાકી બધા આ બેઠા કબૂતર આપણા.
જો ઉડાડી દીધા.
લે તો આમ તો પાછા આપણા કબૂતર ઉડી ગયા, પાંચ કબૂતર. અહીં બે જા મયુર, હેઠે બે. હાલ હાલ. મારા કબૂતર, એક ભાઈ મને કમેન્ટ આવ્યો હતો કે અવાજ નહીં મારતા, તો મારા કબૂતર અવાજ વગર મેં અવાજ ન માર્યો ને કાલ, એ આ તો ઓલાના ઘરે ઉતરી ગયા ને અવાજ મારવો જ પડે મારે. હાલ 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 હાલ
આમ ક્યાં છે?
હાલ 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 હાલ.
એ ઓલી એલક પડી એ.
એ જ્યાં જાતી હોય ને. હાલ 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 હાલ. લઈ લે દાદો મીર હેઠે જઈને દિવસને કે દઈ ગયો. ઓહો, ઓલી માદી આમ તો ક્યાં ને ક્યાં ઉડે. આમ તો બ્લેક માદી કઈ બાજુ ગયા હે? કબૂતર કે હતો પતો છે. એ દિવસ કબૂતર દેખાય છે કે?
નહીં. ક્યાં બેહી ગયા રે?
ક્યાં બેઠો એને આમ કંઈક બેહી ગયા છે, હવે કોને ખબર હોય. તો ફોનનું સ્ટેન્ડ ઊંચું કરીને તમને બતાવું. એ દેખાતા હોય તો કહીજો. ઓલા ધાબા ઉપર હશે. હું ભલે તમને ચીલ ઉડે છે ઓલા પણ.
ક્યાં?
મારા કબૂતર કઈ દેખાતા નથી.
ક્યાં?
બે કબૂતર આયા છે.
ઓય, ક્યાં?
છ કબૂતર કે શું થઈ ગયા કોને ખબર હવે કી બાજુ. એટલે એની જ કઈ ઉપાધિ નથી, વી આવશે. ઈ ઉતરી ગયું. જો આપણા કબૂતર ઓલા પણ જ ઉતરી ગયા. જો બધા ઘડીક અહીંયા બે છે, ઘડીક અહીંયા બે છે. જો આપણા તમને અમારા કબૂતર દેખાવતા હોય તો ત્રણ છે, બીજાને હેઠે છે અને બે કબૂતર અહીંયા આપણે વ્યા ગયા. એક કબૂતર ઓલા પણ મયુરભાઈનું.
બધા અલગ અલગ કબૂતર થઈ ગયા, ધાબુ આપણું થઈ ગયું સાફ. તો મેં તમને કીધું હતું કમેન્ટ કરવાનું, તો કમેન્ટ મેં તમને કીધું કરવાનું, પાકું બાંધી જ નહીં. પછી તમારે એકનો કમેન્ટ આવ્યો નથી. તો આજના બ્લોકમાં કરી નાખજો, કાલના બ્લોકમાં તમે કમેન્ટ કરી નાખજો કે ધીરે પાકું બાંધજો. કેમ કે હજી થોડાક હેવાયા થઈ જાય ને તો આની ભણે છે ને મારે કબૂતરભાઈ લબડવું ન પડે. તમતા ઉડવાને ઉડે ઉડે ભલે, પણ આપણા ઘરે બેસતા હોય ને તો કાંઈ તો વાંધો મારે. તો આપણે એમ જ કરશું, થોડાક દી પાકું બાંધી દેવું પાછી, એટલે એ ભૂલી જાય થાબુ. તો આપણા જો કબૂતર ઉડી ગયા આ બાજુ બે. કેટલા કબૂતર છે આમાં? આમાં ઘટે જ કયું જોતો? હાલ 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 હાલ, હા બીજા, હાલ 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 હાલ. ભલે ને બેઠા.
તો મેં થઈ જાય ઓલા કબૂતર. હે.
જો ઓલા પણ ઉતરી ગયા. તો બીજું તો કાંઈ નહીં. આ શું થઈ ગયું ભાઈ? આપણા જો બધા કબૂતર અહીંયા બેઠા છે. એક કબૂતર અહીંયા રહ્યું, આઠ કબૂતર ત્યાં બેઠા. હાલ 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 હાલ. એક કબૂતર આમ બેઠું છું ટાંકામાં, મયુરનું હજી આવ્યું જ નથી. મારા કબૂતર અહીં ઉતરી જાય ને. હાલ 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 હાલ. એક કબૂતર ઉતરે એટલે બધા ઉતરશે. એટલે આ ના ક્યાં ગયું કબૂતર ભાડીને ઓલું પણ નથી આવતું. અહીંયા ઢગલું હશે તોય કબૂતરનું. હાલો આવે એટલે બતાવું. તો આપણું એક કબૂતર જો આવી ગયું, બીજા તો આમ જ બેઠા. હાલો તો ફાઇનલી ગાઈસ, આપણા બધા કબૂતર આવી ગયા છે. હા તો હું પહેલાં પાણી ભરતો આવું, આમાં પાણી પૂરું થઈ ગયું ને થોડીક સિંગ લેતો આવું, આપણા કબૂતરને ખવડાવી. હાલો તો હવે હેઠે જાઉં. આપણા દિવેશભાઈ, દિવેશભાઈ ઓલી બાજુ ધ્યાન રાખજો થોડીક. હાલો તો પહેલાં હું ઉતરી જાઉં. અને આપણા મયુરભાઈ વ્યા ગયા. એ કે ભાઈ કબૂતર આવે તો પકડ લેજે. એને કહે કાંઈ નહીં. મેં કીધું સારું. મેં કીધું હારું ભાઈ ને આવે તો પકડ લે. પાણી ભરી લેવી. પાણી આમાં ક્યાં સારું નળવે જ કરવું જોઈએ. હવે માંડવી લઈ લો થોડીક. તો માંડવીનું ખીચું ભરી લીધું. બીજે કે જગ્યાનું મેં ખીચામાં નાખી લીધું. હવે પાણી ભરે છે તો થોડુંક ચાડવી પાણી લઈ લઈએ અને હું પીએ લઉં.
મારા બાની તો વિયા ગયા અને મારે હાંજે જવાનું છે. મારા મમ્મીને આવે તઈ. મારા મમ્મીની ગયા વેચવા. અમારે બહાર ગામ જવાનું વાસાવડ. હાલો તો હવે આપણે ઉપર જાવી. હાલો તો ફાઇનલી ગયા આપણે પાણી બાણી ભરી લીધું. પાણી નવું નાખી દેવી તાજું. હા, પાણી તો ભરી દીધું. આ બધી વી એટલે હમણાં પી લે. પાણી અહીં મૂકી દેવી. સિંગઈ પડવા માંડી. હાલો તો હવે આપણે, હાલો હવે તમે જોઈજો, હું ખવડાવી સિંગ.
આમ જો, આમ નાખ.
હા.
લઈ તો.
હું હા.
કોણ?
જો સિંગ કરે, ખાવા હાટું કેમ કરે. હાલ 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 હાલ.
શું થયું એમ? હા, ફુંગિયાનું શું?
હા.
ઓલું ફુંગિયું.
કયું ભૂંગળું?
ઓલું આપણે નતા ગયા.
હાલો તો આપણે કબૂતરને સિંગ ખવડાવી લેવી થોડીક. આમ સિંગ ઘા કરું છું ને તોય બીવે છે. અને હવે આ કબૂતરનું શું કરવું? ભડકે છે બહુ કબૂતર.
આ હું આ સિંગ નો ખવડાય, આમાં હીરું છે, ઓલી છે.
સારી હોય ને ખવડાય. બહુ બધા કબૂતર કેમ સિંગ ખાય છે.
આ આ આ આઈ સીધા આમ તો આ બાજુ ખાવા, આ બાજુ.
એ હમણાં આવશે. હાલો તો હવે આપણે થોડીક વારમાં કબૂતર બંધ કરવાના છે, કેમ કે હમણાં મારે જવાનું છે. હાલો હવે આપણે કરી દઈએ કબૂતર બંધ થોડીક જ વારમાં. હાલો તો ફાઇનલી જાય તો હવે આપણે કબૂતર બંધ કરી દઈએ. ના આવી, હાલો બંધ જ કરી દઈએ હવે આપણે કબૂતર. આપણે મયુરભાઈ આવી ગયા છે અહીંયા. ઓલા મયુરભાઈનું કબૂતર તો કાંઈ આવ્યું નહીં, ઉડાડવા જવું છે.
જાવું વાસાવડ, વાસાવડ જાવું ગાડી લઈને. હાલે હાલ હાલ, હા જો જો, હાલ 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 હાલ
ઓલો હું મમરા ભરે છે લા?
હાલ હાલ. ઉભા ઉભા એને ઉડાડું છે એકલાને તેમ. એ આવી ગયું. હાલ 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 હાલ.
એ આગળ આગળ આવ્યું આવ્યું. એને એકલા ઉડાડે.
આ બંધ થઈ જાય ને તો
ઈ વયું જાય તો ઘરમાં તો નહીં. હાલો તો શું કરે?
હા
તોય કે
તો નથી ઉડાડવું, ઘરમાં વ્યૂ જાય ને તો.
અલે ના ઘેર લઈને ચાલ આ બસાનું ઉડાડો હવે.
ફાઇનલી આપણું આ સિંગલ કબૂતર જો ઉડે છે.
સિંગલ ચાર
આ એ ઓલું બચ્ચું એકલું ઉડે છે એમ.
ઈ બાજુ આપી.
બાકી ઓલા પણ જો મયુરભાઈ કબૂતર આ ઉડે છે તોય નથી આવતું. મારું જ કબૂતર ઉડાડું. મયુરભાઈ કે એકવાર ઉડાડ નાખું સિદ્ધાર્થભાઈ. મેં કીધું સારું હાલ ને, આવે તો તાર કબૂતર ચડે તો. એ એને કાંઈ અસર જ નથી થતો એને કબૂતરને.
ઈ થાય થાય લે. એન પાસે ઉઠશે ને એક ધારું તો થાય.
તાલીમાં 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 તાલીમાં
ઈ આમ જશે પાછું.
બધે જાય રખડશે.
જો ઓલું એની પાસે જો.
હાલ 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 હાલ,
હવે બંધ કરી દો. એ આમ ના બેહી જાય.
ભલે જાતું. હાલ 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 હાલ.
એ મમલા કર્યા.
એને આ બે ગયું.
હવે
હા એનું જ કાંઈ વાંધો નથી, તો વ્યૂ આવે છે.
આને પકડવા જવું પડે. ઓલો અંકિત હમણાં આવે.
હા તો તમે બે જઈજો, હું આને ઉડાડી. એ નાથી ઉડે એટલે અહીંયા આની નાથી અહીંથી ઉડાડી.
અંકિત તો વયો ગયો ને.
હે
અંકિત તો વયો ગયો.
એ હમણાં આવશે તો એ ઉડે ને તો આને ઉડાડું, એટલે હારે બે ઉડવા માંડે, એટલે હારે અહીંયા ઉતરી જાય સડે ને તો થાય.
તો જાય.
હાલો આવે એટલે હવે તો ફાઇનલી અત્યારે હાલ પડી ગયું છે અને મારે જવાનું હતું માંડવામાં. માંડવામાંથી જઈને લઈ આવ્યો છું. મેં તમને કીધું હતું કે હું માતા માંડવામાં, પછી આપણા મયુરભાઈનું કબૂતરે ઉડી ગયું હતું, એને એમનું કબૂતરે પકડાઈ ગયું હતું અને મારા કબૂતરે બધા સેફલી આવી ગયા હતા. તો કાલ તો હું નો બ્લોક મૂકી શકું, એટલે પરમ દિનોનો બ્લોક હું આજે જ મૂકું છું. માંડવામાંથી વી આવ્યો છું, કેમ કે ઉજાગરો બહુ થઈ ગયો હતો એટલે માંડવામાંથી વી આવ્યો છું. એટલે આપણે આ બ્લોક આજે જ મૂકી દઈએ. આજ કેટલી તારીખ? 6 તારીખ છે. 4 તારીખે હું માંડવામાં ગયો હતો, 5 તારીખે 4 તારીખનો બ્લોગ મૂકવાનો હતો 5 તારીખે, પણ એટલે આજે 6 તારીખે મૂકી. તો આપણે હવે જેનિલભાઈ એક બ્લોક મારે ડિલીટ મારી દીધો હતો, બે ત્રણ બ્લોક એમનામ જ વ્યા ગયા છે. તો હવે તો રેગ્યુલર બ્લોક આવશે. મારી ચેનલને લાઈક છે અને સબસ્ક્રાઈબ કરજો. હવે આપણે કાલના બ્લોકમાં મળી. બધાને જય માતાજી, તો બાય.